સમાચારમાં આગળ વાત કરીએ તો ગુજરાતના Vav-Tharad જિલ્લામાં વરસાદને કારણે ખેડૂતોને વ્યાપક પાક નુકસાન થયું છે. જમીન ધોવાણ અને પાકના નુકસાન વચ્ચે અસરગ્રસ્ત ખેડૂતો સહાયની માંગ કરી રહ્યા છે. આ મુદ્દે હવે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે તીખો વિવાદ ભભૂક્યો છે. થોડા દિવસ પહેલા કોંગ્રેસે સુઈગામ તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતોને સહાય મેળવવા માટે ફોર્મ અને આવેદનપત્રો વિતરણ કર્યા હતા. કોંગ્રેસ થરાદ, વાવ અને ધરણીધર તાલુકાઓના ખેડૂતો સાથે થરાદમાં સમાન કાર્ય કરવા જઈ રહી છે. પાર્ટીના કાર્યકર્તાઓએ ડીડીઓને આવેદનપત્રો આપીને સહાય પ્રક્રિયા ઝડપી બનાવવાની માંગ કરી છે. કોંગ્રેસના નેતાઓ કહે છે કે ખેડૂતોનું નુકસાન સરકારી નિષ્ફળતાનું પરિણામ છે, અમે તેમને વ્યવસ્થા માટે મદદ કરીએ છીએ. ત્યારે બીજી બાજુ ભાજપના વાવ વિધાનસભા ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. સોશિયલ મીડિયા પર વિડીયો શેર કરીને તેમણે કહ્યું કે કોંગ્રેસ ખેડૂતોને ભ્રમિત કરી રહી છે. આવો ફોર્મ કે આવેદનપત્રોથી કોઈ વળતર મળતું નથી. પ્રજાલક્ષી સરકાર ટૂંકા સમયમાં વળતર આપશે. મારા ખેડૂત ભાઈઓ, આ ભ્રમમાં ન આવો. તેમજ ધારાસભ્યએ કોંગ્રેસ પર ખેડૂતો મુદ્દે રાજકારણ કરતા હોવાનો પણ આરોપ કર્યો.
અને જમીન ધોવાણ પણ થયું છે. આ અંગે કેટલાક કોંગ્રેસના લોકો ગામે ગામ ફરીને ખેડૂતોને પાક નિષ્ફળના વળતર માટેના ફોર્મ અને આવેદનપત્રો ભરાવી ભ્રમિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે. હું સ્પષ્ટ કહેવા માંગુ છું કે આવા ફોર્મ કે આવેદનપત્રોથી કોઈ વળતર મળવાનું નથી. આપણા માન્ય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી પોતે જ આપણા વિસ્તારની મુલાકાત લીધી હતી અને તેઓ આપણા વિસ્તારની પરિસ્થિતિ સંપૂર્ણ રીતે માહિતગાર છે. મેં વ્યક્તિગત રીતે આ મુદ્દે રજૂઆત કરી છે અને ગઈકાલે પણ વિસ્તારના શ્રેષ્ઠ નેતૃત્વની સાથે રાખીને પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી અને કૃષિ મંત્રીશ્રીને વિગતવાર રજૂઆત કરી છે. સરકાર આ વિષયને ગંભીરતાથી લઈ રહી છે અને ટૂંક સમયમાં યોગ્ય નિર્ણય લઈને ખેડૂતોને ન્યાય આપશે. તેથી મારી સૌ ખેડૂત ભાઈઓને વિનંતી છે કે કોઈ ભ્રમમાં ના આવશો.